સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં પાંચ ફેબ્રુઆરીના રોજ બે વર્ષનું બાળક ત્રણ ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બાળક ન મળી આવતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યું હતું અને કેમેરાની મદદ ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરી હતી. છ કલાકની જહેમત બાદ પણ બાળક ન મળતા મોડી રાત્રે રેસ્ક્યુની કામગીરી બંધ કરવામાં આવી હતી. આજે છ ફેબ્રુઆરી ફરી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સોળ કલાકથી વધુ સમય થઈ ગયો પણ બાળકનો હજુ કોઈ પત્તો લાગ્યો નથી. ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસ પહેલા જ બાળકનો જન્મદિવસ હતો. સુમન સાધના આવાસમાં રહેતો કેદાર શરદભાઈ વેગડ, ઉંમર બે, માતા સાથે સાંજે સાડા પાંચ વાગે બુધવારીમાં ગયો હતો. તે દરમિયાન આઈસ્ક્રીમ ખાવા માટે બાળક માતાનો હાથ છોડાવી દોડ્યો હતો. તે દરમિયાન એકસો વીસ ફૂટના રોડ પર ઢાંકણા વગરની ખુલ્લી ગટર હતી અને તેમાં બાળક ઊંધા માથે પડ્યું હતું. સ્ટોર્મ ડ્રેનેજ લાઇન ચોરસ આકારમાં હોય છે, જેમાં પાણીનો પ્રવાહ પણ થોડો ઓછો જોવા મળતો હોય છે. તેને કારણે સરળતાથી ફાયર વિભાગની ટીમે તપાસ કરી હતી, પરંતુ હવે બાળક ડ્રેનેજ લાઇનમાં ગયું હોવાથી શોધખોળ કરવી મુશ્કેલ છે, કારણ કે ડ્રેનેજ લાઇનની અંદર પાણીનો પ્રવાહ અને કાદવનું સ્તર ખૂબ જ વધારે હોય છે. ડ્રેનેજમાં પાણી અંદાજે પાંચ ફૂટની આસપાસ અંદર રહેતું હોય છે અને પાણીનો ફ્રોસ પણ વધુ જોવા મળે છે, જેને કારણે ફાયરના કર્મચારીઓ ડ્રેનેજ લાઇનમાં નીચે ઉતરીને શોધી શકે તે ખૂબ જ મુશ્કેલ છે. હવે બાળક ડ્રેનેજ લાઇન મારફતે સુએજ પમ્પિંગ સ્ટેશન સુધી આવી શકે છે. સ્ટોર્મ ડ્રેનેજમાં બાળક ન મળતા હવે ડ્રેનેજ લાઇનમાંથી બાળક સ્ટેશન તરફ જઈ શકે છે. તેને શક્યતાને ધ્યાનમાં લેતા ફાયર વિભાગની ટીમને વરિયાઓએ પમ્પિંગ સ્ટેશન ખાતે તૈનાત કરી દેવામાં આવી છે. પાણીના પ્રવાહ ઉપર ફાયર વિભાગના કર્મચારીઓ નજર રાખી રહ્યા છે. આખી રાત પણ હજી બાળક મળ્યો નથી. સ્ટોર્મ ડ્રેનેજની લાઇનમાં શોધખોળ કર્યા બાદ બાળકના મળતા હવે ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરવાની તૈયારી કરવામાં આવી છે. પાણીનો ફ્રોસ વધુ હોવાથી ડ્રેનેજ લાઇનમાં માણસો ઉતરવા અત્યારે મુશ્કેલ છે. મશીનની મદદથી ડ્રેનેજ લાઇનમાંથી કચરો કાઢીને શોધખોળ શરૂ કરાઈ છે. બાળકનો કોઈ પત્તો ન લાગતા સ્થાનિકો દ્વારા ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને બાળકની શોધખોળ હાથ ધરી હતી. ફાયર વિભાગે છ કલાકથી વધુ સમય સુધી ગટરમાં ઉતરીને શોધખોળ કરી હતી, પરંતુ બાળકનો કોઈ પત્તો લાગ્યો નહોતો.
મારો છોકરો આઈસ્ક્રીમ ખાવા જતો હતો ને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તે મને ખબર નહોતી ને અચાનક પડી ગયો અંદર.
ક્યાંથી ક્યાં જતા હતા ને આ ઘટના બની?
ક્યાંયથી ને બુધવારી ભરાઈને અમે આવેલા એમાં.
હા,
હમ
પછી અ, કેટલા વાગ્યાની આ ઘટના છે?
સાડા પાંચ વાગી ગયા હશે.
હા, ત્યાર પછી કોને બોલાવવામાં આવ્યા?
બોલાવવામાં તો કોઈ નહીં હતા, આદમી બે ઉતરા પણ એને ન મળ્યા. પછી એમ્બ્યુલન્સ બોલાવીને એમ્બ્યુલન્સવાળાએ બધા બધાને ફોન કર્યો.
અ, તમારા દીકરાનું નામ શું હતું ને કેટલા વર્ષનો હતો?
કેદાર નામ હતું ને બે વર્ષનો હતો.
કઈ જગ્યાએ રહો છો આપ?
સુમન સાધનામાં અહીંયા જ વરિયાવ.
અ, હવે તમારી શું માંગ છે અને તમારો દીકરો મળી ગયો છે કે ક્યારથી શોધખોળ ચાલુ છે?
હજી મળ્યો જ નથી. આ લોકો કરે છે શું એ જ નથી ખબર પડતી. ક્યારના ગોતે છે, બે કલાકથી તો ગોતે છે. હવે મળશે કે નહીં મળે કોને ખબર છે. આની અંદરથી
કોને આમાં બેદરકારી કોની લાગી રહી છે?
બધાની જ, બધા સરકાર માત્ર બધાને આની અંદર જેટલા પણ આવતા હોય ને બધા જ.
Bureau report Inayat Mansuri, Surat.